Hello everyone, very good afternoon. So બધા I hope કે બધા મજામાં જશો and welcome back to our new vlog. So yes guys, આજનો વ્લોગ હું સ્ટાર્ટ કરું છું કોલેજથી, પણ કોલેજેથી હવે હું જાઉં છું ઘરે, કેમ કે ડેઈલી ને ડેઈલી શું કોલેજ ને આ ને તે ને એક વ્લોગ એક ને એક જોઈને તો તમે બોર જ થવાના છો, મને ખબર છે. પણ આજના વ્લોગમાં બહુ ધમાલ કરવાની છે અને બહુ જોરદાર વ્લોગ બનવાનો છે, કેમ કે કેમ કે એ વ્લોગ તો તમારે આખો જોવો પડશે ને, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. ગાઈઝ, ફાઇનલી હવે આપણે જઈએ છીએ અત્યારે કોલેજેથી ઘરે. તમે દરરોજ તો એ બ્લોગમાં જોતા હશો કે ગાઈઝ, હું ફાઇનલી કોલેજે આવી ગઈ ને આ ને તે. અત્યારે આપણે આજે બ્લોગ ચાલુ કર્યો, ડાયરેક્ટ ઘરે જઈએ છીએ. આપણા બધા લેક્ચર બેક્ચર પતી ગયા હતા કમ્પ્લીટ અને મસ્ત મજાના હવે જઈએ છીએ ઘરે. ગાઈઝ, ફાઇનલી આપણે આપણે પહોંચી ગયા મસ્ત મજાની ગાડી પાસે ને ગાડી મળતી નથી, ક્યાં ગઈ એ ગાડી, ક્યાં એ પડી પડી, મળી ગઈ મળી ગઈ મળી ગઈ. તો યસ ગાઈઝ, હવે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને હવે તમે જોજો કે વ્લોગમાં શું નવું થવાનું છે. એ તમને તો મજા આવશે પણ મારો ધમાલ પહોંચાડી દેવાની છે, એવું બધું થવાનું છે. તો ગાઈઝ, ફટાફટ ગાડી બાડી ચાલુ કરી લઈ, ઘરે પહોંચી જઈએ અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, જોવાની બહુ મજા આવશે. અને આવતી હોય તો ફટાફટ એક લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને મસ્ત મજાની કમેન્ટ કરી દો. ગાઈઝ, ફાઇનલી અત્યારે પહોંચી ગઈ છું હું ઘરે. કોલેજેથી આવી ગયા છે આપણે મસ્ત મજાના ઘરે અને હવે ફાઇનલી હવે હું મને ટ્યુશન મૂકી આવું પહેલાં, કેમ કે જે રેગ્યુલર કામ છે એ તો કરવા જ પડશે. એના પછીનો આપણો જે કાર્યક્રમ છે, જે વિડીયોમાં ધમાલ કરવાની છે, એ આપણે પછી કરીએ. પહેલાં તો એને ટ્યુશન મૂકી આવીએ. એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવતી હોય તો આમ લાઈક બાઈક કરી દેજો થોડુંક. ફાઇનલી હવે હું અત્યારે આવી ગઈ હતી વરુણને ટ્યુશનમાંથી મૂકીને ઘરે. એન્ડ હવે ભારીઓ જરીક વાર જમી તો લેવા દો યાર, તમે તો મારા કરતાંય વધારે ઉતાવળાઓ. પહેલાં આપણે જમી લઈએ, ભૂખ લાગી છે એ, પછી ફટાફટ સેટઅપ કરીએ આપણા કામનું, થોડુંક સેટઅપ એ કરવું જોઈએ ને, એટલે પહેલાં તો જમી લઈએ ને તમને મેન્યુ બતાવી બતાવી દઉં ફટાફટ કે શું છે. કઢી ભાત, બટેકાનું શાક, my all time favourite. And અહીંયા આ શેનું શાક છે બીજું કંઈ સમજાતું નથી, ભરેલા રીંગણાનું લાગે છે. એન્ડ અહીંયા રોટલી. તો ચાલો ગાઈસ, બધા જમવા માટે ફટાફટ. પહેલાં તો મસ્ત મજાનું જમી લઈએ અને પછી સેટઅપ કરીએ આપણો, થોડુંક લગાડવું પડશે બધું. આમાં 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 થોડુંક તો સમજી ગયા હશે, જેમ મારી જેમ સ્માર્ટ વ્યુઅર્સ ભાઈ તમે કમેન્ટ કરતા જઈશો કે ભાઈ હવે ખબર પડી ગઈ કે હું તમે કરવાના છો. એ સેટઅપ સેટઅપ બે કલાકથી કરું છું, તો હવે તમે યાર બુદ્ધિશાળી તો પહેલેથી છો જ, પણ તોય.
अच्छा, ठीक है, ठीक है।
થોડુંક આમ વિડીયોમાં જોયા રાખજો ને, મજા આવે એટલા માટે. યસ, તો હવે ભૂખ લાગી છે ગાઈસ, હવે વાતું થાય એમ નથી ખોટી, એટલે પેલા આપણે જમી લઈએ અને પછી વાતું કરીએ સાચી ખોટી બધી.
Yes guys,
ફાઇનલી હવે આપણું બધું મસ્ત મજાનું જમાઈ વમાઈ ગયું હતું ને હવે જે આપણું મેન કામ હતું એટલે કે શું કરવાનું છે એ પહેલાં તો હું તમને કહી દઉં. આપણે મસ્ત મજાનો prenk કરવાનો છે, બધાય ઉપર બધાને લાગુ પડે એવો છે કે આપણે કહેવાનું છે કે આપણો મસ્ત મજાનો ફોન કોલેજે ખોવાઈ ગયો છે અને હવે હું રિએક્શન કરે છે એટલે આજે મારો તો વારો પડી જ જવાનો હે, મને પાકી ખબર છે. અને કેમેરા બેમેરા તો હવે બધું સેટ થઈ ગયું છે. આપણે યાર ઓલરેડી બે ચાર માણસ રાખેલા જ છે, કરી જ નાખો સેટ બેટ, એટલે એ બધું તો ઓલરેડી તમે હોશિયાર છો યાર, હું પહેલાં
अरे तू जा रही।
તમે ખબર તમને નથી. તો હવે યસ ગાઈસ, પહેલાં તો હવે સામે જઈએ, જોઈએ હવે હું રિએક્શન કરે છે, જોઈએ ને મજા કરીએ. તો ગાઈસ અત્યારે પપ્પા ગયા છે વોશરૂમમાં અને હવે ફટાફટ નીકળે એટલે આપણે જરાક મસ્ત મજાનો એવો prenk કરી નાખીએ. અને તમને જોવાની મજા આવતી હોય તો ફટાફટ લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરી દો ગાઈસ, મસ્ત મજાની. અને હવે પપ્પા થોડીક વધારે રાડું નાખી તો મને ખરેખર મંડશે પડવા, એટલે બ્લોગમાં કન્ટિન્યુ. પપ્પા તો તમને એક વાત કેવી હતી મારા અત્યારે.
આવતી રહી કોલેજ?
હા
હમ.
તો ખારા નહીં થાવ ને તમે પેલા.
હું પણ
પપ્પા એક વાત કેવી હતી, ફોન ખોવાઈ ગયો કોલેજે.
શું પણ ખોટું બોલે.
હાચે પપ્પા, બહુ ગોય તો પપ્પા
ફોન ખોવાઈ જાય એમ થોડો હાલે.
પપ્પા ખોવાઈ ગયો, હવે શું થાય?
એ માલાજી હમણાં નવો મોબાઈલ તને લઈ દીધો છે, એ કેવી રીતે ખોવાઈ ગયો?
પપ્પા પપ્પા કોલેજે ખબર નહીં હું મૂકીને લાઇબ્રેરીમાં ગઈ હતી તો ખબર નહીં કેમ ઉપડી ગયો એ. બે કલાકથી તો ના પપ્પા હાચે
ખોટું બોલે છે. મરી ગયો ને તો મોબાઈલ ખોવાઈ ગયો તો
પપ્પા મરી ગઈ, હવે શું થાય, શું કરવું? તો હવે શું કરું પપ્પા?
હજી હમણાં નવો મોબાઈલ લઈ દીધો, ત્રીસ હજાર રૂપિયા નો આવ્યો મોબાઈલ તને, અને એટલી વારમાં તું ધ્યાન ના દે ખોઈ નાખ તો બહુ કહેવાય ને, તો મારે તને શું કેવું?
પપ્પા ખોવાઈ ગયો તો હવે શું થાય?
ખોવાઈ ગયા માલે.
ખોવાઈ ગયો ખોવાઈ ગયો પપ્પા, શું કરવું યાર? ગોત તો બે કલાક થયા ગઈ તો પપ્પા મળ્યો નહીં ફોન.
તને કહો આ કોલેજેથી આવીને જા, આ તો જો અને શું કર્યું કે મોબાઈલ ખોવાઈ ગયો, શું કરું મારે?
પપ્પા હવે ખોવાઈ ગયો તો ખોવાઈ ગયો, શું કરવું બીજું?
તને કહો
મેં જમ્યુંય નથી પપ્પા
तू चुप रे बाबा, तू चुप रे। हाँ।
ટેન્શનમાં.
તું જમી નથી, અમે તો જમેલું છે એ પચી ગયું મારે તો. આ આવું હોય જમવાનું?
પપ્પા પણ શું થાય હવે, ખોવાઈ ગયો તો ખોવાઈ ગયો.
ખોવાઈ ગયો તો ખોવાઈ ગયો માલે.
પણ ગોઈ તો પપ્પા બે કલાક તો ગોઈતી કોલેજ, આજે એકેય લેક્ચર મેં ના ભર્યા. તમને ખબર બે કલાકમાં ફોન જ ના મળ્યો.
તો મમ્મીને માથું કે કે દુખવા માંડશે કે લઈ જાય હોસ્પિટલમાં, ધીરે ધીરે બોલજે. હાચે ખોટો ખોવાઈ ગયો એમનો મોબાઈલ છે.
હા પપ્પા હાચે ખોટું થોડી બોલતી હોય કે મોબાઈલની બાબત.
તને કહો
પપ્પા એક તો યુટ્યુબ ચેનલ પાછી નવી માન માન ચાલુ થઈ હતી, હવે શું કરવું યાર?
એ ચેનલ, યુટ્યુબ ચેનલ તો ખોઈ, આ અમારા મોબાઈલ ખોઈ ગયું એનું શું કરું?
ટેન્શન તો બહુ થઈ ગયું.
યુટ્યુબ ચેનલ તો બરાબર છે, પણ તાર મમ્મીને શું કરું? ક્યાં ગઈ?
મમ્મી તો પપ્પા મને ઉલારી દે, ખારી બહુ થવાની.
હું અહીંયા તને ફડાકો મારું કે શું કરું? અને તને કહું, એ બાથરૂમમાં એને ખબર ભાઈ છે કે બેહોશ ન થઈ ગઈ ને.
પપ્પા એમ ના પપ્પા એમ નહીં પપ્પા, તમારી ચેનલ નું શું કરવું તો ઠીક, ફોન
તને ચેનલનું પડી, મોબાઈલનું ચેનલ તો પાછી બની જાય, મોબાઈલ ક્યાંથી કાઢવો?
મોબાઈલ તો હવે ગયો, બીજું શું થાય પપ્પા?
કાલ હું એમ કહે કે ગાડી ખોવાઈ ગઈ તો શું કરું? તો તમે શું કરશો?
તો ગાડી થોડી પપ્પા આવડી કોઈ ખોવાઈ જાય? ગાડી તો મારા ખીચામાં જ હોય ને, આવડી ગાડી કોણ લઈ જાય એમ?
હા, ગાડી ખોવાઈ જાય. હા, ખોવાઈ જાય તો કાલે એમ કહે કે એક્ટિવા કોક ખોવાઈ ગઈ તો શું કરું?
એમ એક્ટિવા થોડી લઈ જાય યાર પપ્પા. થયું એ થયું, બીજું શું થાય?
ખોવાય માણસ કે કઈ પાંચ દસ રૂપિયા ખોવાઈ ગયા કે પચાસ રૂપિયા ખોવાઈ ગયા તો ખોવાઈ.
પૈસા ના ખોવાય પપ્પા મારથી આ મોબાઈલ.
પૈસા ખોવાય એ મને ખોવાય છે. પચાસ પચાસ હજાર વસ્તુ ખોઈ નાખો.
હમ થઈ ગયો હવે, ભૂલ થઈ ગઈ, બીજું શું થાય?
તાર મમ્મી એને હું આ બાથરૂમમાં ગયો તો સાંભળે છે કે શું છે?
ખોવાઈ ગયું તો ખોવાઈ ગયું,
આખો દી આમાં મમરા નથી ખાતા ને એમાં ખો ત્રીસ હજાર મોબાઈલ ખોઈ જાય, બોલ.
થઈ જાય પપ્પા, શું કરવું? મોબાઈલ તો હવે થયું ભાઈ, મને જીવ બરે મારો મોબાઈલ હવે નવે નવે એક તો માન માન આવ્યો તો, પણ હવે થઈ
મેં તો કીધું કા ચોવીસ તારીખે જામનગરમાં નરેન્દ્ર મોદી આવે છે ને તો આપણે વિડીયોમાં તું લઈ જા, વિડીયો એકલા ઉતરશે ને મજા આવશે, ફોટા એકલા આવે છે એટલે મેં કીધું એનું શૂટિંગ કરજે ને. તો આવીને સીધું કીધું કે પપ્પા ત્રીસ હજારનો મોબાઈલ પાસે મોદી આવ્યા પહેલા હું મોબાઈલ ખોઈ નાખ્યો.
તમે મોદીને મોબાઈલ ને મારે શું કરવું? ખોવાઈ ગયું.
મોદીનું શૂટિંગ લેવું હતું, યાદગાર રાખવું હતું એટલે
મારી ચેનલ આખી વહી ગઈ યાર પપ્પા, તમે પણ આવો. મમ્મી ક્યાં? મમ્મી એને તો જરાક કહી દઉં.
એને કહી દે કે હું આવા કામ પરાક્રમ કરીને આવી.
હું નહીં કહું પપ્પા, તમે કહેજો.
કોલેજમાં મોબાઈલ ખોઈ
મમ્મી મસ્તી નથી કરતી, હાચે ખોવાઈ ગયો મોબાઈલ.
ત્યાં કીધું હતું ને, રિયાન મોબાઈલ લઈ દે, રિયાન મોબાઈલ લઈ દે, આમ છે તેમ છે ફલાણું, બે ને એક થપ્પડ મારવાનો છું.
મમ્મી એમાં મમ્મી શું કરે બિચારા?
હું થોડી કઈ કોલેજ લઈ હતી, હું થોડી કોલેજ લઈ.
મમ્મી એને જ કીધું હતું, રિયાન મોબાઈલ લઈ દો, રિયાન મોબાઈલ લઈ દો. હું
મેં તો એના શોખ માટે લઈ દીધો એને.
એના શોખ માટે લઈ દો, મારા મોબાઈલ ખોઈ નાખ્યો.
મમ્મી ખોવાઈ જાય તો હું કરું?
હું તો
મારી છે
તમે કેમ ન ખોવાઈ જાઓ?
બે ને એક એક ફડાકો મારવાનો છે.
તમે નાના છો તમે.
પણ ખોવાઈ ગયો મમ્મી, હવે શું થાય?
પણ એમ કેમ વસ્તુ ખોવાય છે? અમારે કાકા ન ખોવાય?
ખબર નહીં ક્યાંથી વયો ગયો. બે કલાક તો હોય તો મળ્યો જ નહીં યાર મમ્મી.
પણ ખોવાય કેમ વસ્તુ?
એ ખોવાય વસ્તુ મારી આરતી ઉતારવાની છે ની, મારે મારવાનું છે કે થપ્પડ એવું હોય.
ખોવાઈ જાય.
ખોવાઈ નાખો.
પણ ખોવાઈ ગયો ખબર.
હું એક થપ્પડ માર્યો, જલ્દી કેતો. હા,
પપ્પા, પ્રેમ કરતો, પ્રેમ કરતો, પ્રેમ કરતો.
પ્રેમ એટલે હું પ્રેમ એટલે હું
આ મસ્તી મસ્તી કરતી હતી.
prank એટલે મજાક, મસ્તી ને ધમાલ.
કાંઈ હું મગજ મારા કરો, તાવ આવી ગયો મને.
યે ગાઈસ, આપણો prenk સક્સેસફુલ થઈ ગયો.
મજાક, મસ્તી.
ઘર ભેગું થાને ભાઈ.
આ પપ્પાનું બીપી ઉપર નીચે થવા માંડ્યું તું, prenk થઈ ગયો તો.
આવો પ્રેમ કરાય મને? હમ પ્રેમમાં મને તાવ આવી ગયો.
ફાઇનલી ગાઈઝ, બ્લોગનો એન્ડ કરીએ છીએ અહીંયા જ. જો તમને વિડીયો જોવાની મજા આવી હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો. એન્ડ બસ આવી જ રીતે તમને દરરોજ ને દરરોજ નવા નવા prank video, challenge and બધું બતાવવામાં આવશે. તો બસ કહેજો કેવો લાગ્યો એ. Thank you so much for watching this video. Bye everyone, મળીએ એક નવા બ્લોગ સાથે.